મારે કાકા કુટુંબ કોઈ નથી. નાનપણમાં મેં માવતર ગુમાવ્યા અને મારે માડી જાયો વીર નથી.
અરે બેન, તમે કોણ છો ને શા માટે પણ રોવો છો?
અરે વીરા, મારું નામ ડાલીબાઈ છે.
અરે બેન, મેં એવી વાત સાંભળી છે કે તમે રોજ જે રામેશ્વર નામની ગાય આવે છે એને તિલક કરો છો, તો તમે પણ મને ચાંદલો કરો મારી બેન.
અરે નહીં નહીં વીરા, કારણ કે અમે એક મેઘવાળ કુળના પુત્ર છીએ ને કારણ કે તમે ક્ષત્રિય કુળના પુત્ર છો, તો અમારાથી વીરા તમને પણ અડાય નહીં. ને તમે રાખડીની વાત કરો છો મારા ભાઈ.
અરે મારી બેન, જે મનથી ચોખ્ખા હોય એને હંમેશના માટે કોઈની પણ આબરસીટ લાગતી નથી મારી બેન. જે હોય તે પણ મને ચાંદલો કરો મારી બેન.
અરે ભલે મારા વીરા, આજ મારા રામે મારી અરજી સાંભળી અને મને માડી જાયો વીર આપ્યો છે. કે આજ કંકુ રે હે કેસરનો છોડું વીરા સાંદલો ને આજ. પારણા લઉં મારા વીર, કંકુ રે હે કેસરનો છોડું વીરા ચાંદલો ને આજ. અરે મારા વીર, જુગ જુગ જીઓ મારા બંધવ, મારી પણ ઉંમર તમને લાગે મારા ભાઈ. આ ડાલીબાઈ દિલથી કહે છે મારા ભાઈ.
ભલે ભલે મારી બેન, તમે જાઓ, હું પણ આવું છું.
ભલે મારા વીર.
આજ નવા મો પણ ચોરે ડાલી માયાને પૂર્યો.